આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો રાજીનામું શા માટે આપવામાં આવ્યું ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક વિરસવાના પ્રયત્ન પણ કર્યા ગુજરાત ના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે ખાસ કરીને જેલવા દરમિયાન આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યાંથી થઈ તો બે હજાર સત્તર અઢાર થી ખેડૂત એકતા મંચ ના બેનર નીચે મેં જાહેર જીવન ની શરૂઆત કરેલી ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું બે હજાર એકવીસ બાવીસ માં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરતથી જોઈન થયેલો બે હજાર પચીસ ના એન્ડ સુધી એટલે કે હળદર ઘટના સુધી આમ આદમી પાર્ટીમાં પણ રહીને ખેડૂતો માટે કામ કરવાના તમામ પ્રયત્ન કર્યા આ દરમિયાન જ્યારે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતોને પાક નુકસાન વળતર અપાવવામાં જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા

આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂતા લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું બાવીસ માં જોડાય પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદળ ઘટના ઘટી તો મને થયું યાર કે ખરેખર દિવાળી ખેડૂતો નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો કડદા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંક ને ક્યાંક લડાઈમાં સફળતા મળી પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ ત્રણસો સાત જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ ન થયો હોત ક્યાંક ને ક્યાંક મને એવું દેખાણ કે બે પાર્ટીઓની રાજકીય લડાઈમાં અમારા ખેડૂતો ભોગ બન્યા દુઃખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા

અમારો પરિવાર કરતા બહુઓ કરતા વધારે સમય એવો છે પાર્ટીમાં કે આ મારની પાર્ટીને મજબૂત બનાવી શકાય આપ સૌએને ગુજરાતની જનતાએ જોયું છે કે વિશાબદરની ટૂટણીમાં બોપાળભાઈને જીતાડવા માટે હું પોતે ઉમેદવાર થઈ એમ રીતે રાત દિવસ મહેનત કરી અને જીતાડવાનો પ્રયત્ન કર્યા જ્યાં સુધી પાર્ટી સાથે રહ્યો ત્યાં સુધી વફાદારીથી રહી અને પરિવાર કરતા વિશેષ મહત્વ આપીને પાર્ટીને મોટી બનાવવાનો પ્રયત્ન કર્યા પરંતુ હું જયારે જેલમાં ગયો અને જે મને કડવો અનુભવ થયો કે પહેલી મુદત હતી અમારી સત્યાવીસ તારીખે જે દોસ્તો તક વિતર્ક કરી રહ્યા છે જે સફાઈની સુધી વાતો કરી રહ્યા છે એને ટૂંકમાં કહી કે સત્યાવીસ તારીખ સત્યા સત્યાવીસ દસ બે હજાર પચીસ ના રોજ પહેલું બાર ખેડૂતોના જામીન મૂકવામાં આવેલા એનું પહેલું હિયરિંગ હતું સત્યાવીસ બાર બે સત્યાવીસ દસ બે હજાર પચીસ વકીલો દ્વારા વા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે ચિંતા ના કરતા જેલની અંદર રહેલા ખેડૂતોને હું કહેતો તો તમે આવતીકાલે છૂટી જશો ચિંતા ના કરતા આપણા સારામાં સારા વકીલો આવવાના છે

કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવવાના પ્રયત્ન કર્યા છે મને ફસાવે એમાંથી મને કોઈ દુઃખ નહોતું અફસોસ નહોતો કદાચ હું એમનો હરીફ બને બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવવાના પ્રયત્ન થયા પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થઈ હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ આ અમારી પાર્ટીના મહામંત્રીને આપેલો ત્યારે હાજર થતા કે 31 તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી ગઈ ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે જો મારી જીભ ખુલશે મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાના લાયક તમે લોકો નહીં કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ના શકાય પોતાના લોકો પાસે અપેક્ષા ના હોય કે એવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને ને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા હું સતત વારંવાર કહેતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને ત્રીસ અગિયાર ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું ખોલી રહી છે મેં કહ્યું હવે પરિવાર સેશનમાં જામીન મૂકો સેશનમાં જામીન મૂક્યા ચાર બાર બે હજાર પચીસે જામીન મૂક્યા ચાર મુદતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે માઉન્ટ બેઠા છે ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે જે મદદ કરવાની હતી ત્યાં મદદ કરવાની જગ્યાએ કંઈક ને કંઈક નુકસાન કર્યું છે એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવનાર સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ડંકાની ચોટ પર હળગડતા કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારે મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નોતો રાજુ કરપડાને પહેલા નહોતો આવનાર સમયમાં હું આજે પણ કહું છું કે જયારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે જરૂર છે આપવાની તૈયારી રાજુ કરપડાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદરથી આવવાથી દૂર છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદરમાં આવીશ અને હું એનકે